સરકારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં PAN card correction કેવી રીતે કરવું તે જોવાના છીએ. એટલે પાન કાર્ડમાં નામ, date of birth, address update કેવી રીતે કરવું તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે નિહાળવાના છીએ. તો નમસ્કાર મિત્રો, જો તમારા પાન કાર્ડમાં નામ ખોટું, જન્મ તારીખ ખોટી, સરનામું બદલવું હોય અથવા ફોટો સહી ખોટી હોય તો આજનો વિડીયો તમારા માટે બહુ જ ઉપયોગી છે. આ વિડીયોમાં હું તમને પાન કરેક્શન કરવાની સંપૂર્ણ ઓનલાઈન પ્રોસેસ ગુજરાતીમાં સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ. અંત સુધી વિડીયો જુઓ, એક પણ સ્ટેપ ચૂકી ન જજો. વિડીયો ઉપયોગી લાગે તો લાઈક કરો અને આવી જ સરકારી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. પાન કરેક્શન એટલે શું? મિત્રો, પાન કાર્ડ એક મહત્ત્વનું દસ્તાવેજ છે. જો તેમાં કોઈપણ ખોટી માહિતી હોય તો બેંક, ઇન્કમટેક્સ, ગવર્મેન્ટ સ્કીમમાં પ્રોબ્લેમ આવી શકે, એટલે કરેક્શન કરવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે જોઈએ કે PAN card correction online કેવી રીતે કરવું, તો એના સ્ટેપ છે. તો પહેલું સ્ટેપ જોઈએ કે Official Website ખોલવાની રહેશે. પછી એમાં એનએસડીએલ પાન વેબસાઇટ એ ખોલવાનું રહેશે અને ત્યારબાદ સર્ચ પર ક્લિક કરવાનું રહેશે, એટલે એનએસડીએલ પાન કરેક્શન સર્ચ થશે. સ્ટેપ બીજું કે કરેક્શન ઓપ્શન પસંદ કરો. અહીં તમને ઓપ્શન મળશે, એટલે કે Change or correction in existing PAN data, આ ઓપ્શન પર ક્લિક કરવાનો રહેશે. ત્યારબાદ સ્ટેપ 3, પાન ડિટેલ ભરવાની રહેશે. હવે અહીં PAN number, Aadhaar number, date of birth સાચી રીતે ભરીને સબમિટ કરવાનું રહેશે. હવે જોઈએ સ્ટેપ 4, તો શું સુધારો કરવો છે તે પસંદ કરો. મિત્રો, હવે ટીક કરો, જેમ કે નામ સુધારવું હોય તો નામ કરેક્શન, ફાધરનું નામ સુધારવું હોય, ડેટ ઓફ બર્થ સુધારવી હોય, એડ્રેસ સુધારવો હોય, ફોટો અથવા સિગ્નેચર સુધારવો હોય તો આ પ્રકાર પ્રમાણેની ટીક કરવાની રહેશે. હવે જોઈએ સ્ટેપ 5, કરેક્શન ઇન્ફોર્મેશન ભરો. હવે જે માહિતી ખોટી છે તે જગ્યાએ કરેક્ટ ડિટેલ લખો અને આધાર મુજબ જ માહિતી દાખલ કરો. હવે જોઈએ સ્ટેપ 6, તો ડોક્યુમેન્ટ અપલોડ કરો. હવે જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં નેમ, ડેટ ઓફ બર્થ માટે આધાર કાર્ડ, એડ્રેસ માટે આધાર કાર્ડ, લાઇટ બિલ, ફોટો માટે passport size photo. Document clear અને પ્રોપર હોવા જોઈએ. હવે જોઈએ સ્ટેપ 7, ફી પેમેન્ટ કરો. હવે પેમેન્ટ કરવાનું રહેશે. ફીસ એટલે કે ઇન્ડિયન એડ્રેસ પ્રમાણે લગભગ 100 10 રૂપિયા અને ફોરેન એડ્રેસ માટે 1020 રૂપિયા. યુપીઆઈ, ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ થઈ શકે છે. હવે જોઈએ સ્ટેપ 8, આધાર ઓટીપી વેરિફિકેશન. મિત્રો, હવે આધાર સાથે લિંકેડ મોબાઈલ પર ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરીને ઈ સાઇન કરો. હવે જોઈએ step 9, acknowledgement slip. Process complete થયા પછી તમે એકનોલેજમેન્ટ નંબર મળશે. આ નંબર સ્ક્રીનશોટ લઈ સાચવી રાખજો. હવે જોઈએ સ્ટેપ 10, પાન કાર્ડ.